સમુદ્રની અંદર હજારો જીવ રહે છે. એમાંથી ઘણા જીવો એવા છે જેના વિશે લોકો જાણતા જ નથી. ત્યારે એક અનોખા જીવ વિશે જણાવીશું કે તે ભોજન અને આકારને કારણે સૌથી અલગ માનવામાં આવે છે. તસવીરમાં તમે જે જીવ જોઈ રહ્યા છો તે છે કરચલો. આ કોઈ સામાન્ય કરચલો નથી, પરંતુ તેને યતિ કરચલાના નામથી ઓળખવામાં આવે છે. આ જીવ સમુદ્રમાં એવી જગ્યાએ રહે છે જ્યાં તળિયાના ભાગમાંથી ગરમ ગેસ નીકળતો હોય. યતિ કરચલાનો આકાર માત્ર પંદર સેન્ટીમીટર જેટલો જ હોય છે. તેનો સફેદ રંગ તેને સુંદરતા આપે છે. આ કરચલાના પંજા અન્ય સામાન્ય કરચલા કરતાં લાંબા હોય છે. આની ખાસ વાત એ છે કે સમુદ્રની ઠંડકવાળી જગ્યામાં તેઓને જીવન જીવવાનો ખતરો રહે છે. એટલા માટે હાઇડ્રોથર્મલ વેન્ટ પાસે એક જગ્યામાં લગભગ છસોથી સાતસો યતિ કરચલાઓ જોવા મળે છે. ટૂંકમાં કહીએ તો યતિ કરચલાનો એક ઝુંડ. હવે તેના ખોરાકની વાત કરીએ તો યતિ કરચલા હંમેશા પોતાનું ભોજન સાથે રાખે છે. વાસ્તવમાં તેના પંજા પર રેસા હોય છે, જેમાં તે બેક્ટેરિયાને પકડીને રાખે છે અને તેને પાળે છે. યતિ કરચલા સીધા જ બેક્ટેરિયાને નથી ખાઈ જતા, એ પહેલાં તેને પરિપક્વ બનાવે છે, બાદમાં તેને ખાય છે. એટલે કહી શકાય કે યતિ કરચલા પોતાનું ભોજન જાતે જ તૈયાર કરે છે.